Vav-Tharad જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર. ધરણીધર અને થરાદ તાલુકાના ખેડૂતો માટે સારા સમાચાર. ગઢસીસર બ્રાન્ચ કેનાલમાંથી સિંચાઈ માટે પાણી છોડાયું. શિયાળુ વાવેતર કરેલ ઘઉં, એરંડા સહિતના પાકોને ફાયદો થશે. ખેડૂતો લાંબા સમયથી કેનાલમાં પાણી છોડવાની માંગ કરતા હતા. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ ખેડૂતોને ખાતરી આપી હતી. 17 તારીખે ખેડૂતોને પાણી મળી રહેશે તેવી ખાતરી આપી હતી. સરહદીય પંથકની કેનાલમાં પાણી છોડાતા ખેડૂતોમાં હરખની હેલી. તો વાવ થરાદના ખેડૂતો માટે આ સારા સમાચાર છે. છેલ્લા ઘણા સમયથી ખેડૂતો પાણી માટેની માંગ કરી રહ્યા હતા, ત્યારે હવે આખરે કેનાલમાં પાણી છોડવામાં આવતા જગતના તાતમાં અત્યારે હરખની હેલી જોવા મળી રહી છે. ધરણીધર અને થરાદ તાલુકાના ખેડૂતો માટે આ ખૂબ મોટા અને ખૂબ સારા સમાચાર છે.